નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દુધઈ પાસે સુખપર સીમ વિસ્તારમાં ગુનાહિત વિશ્વાસઘાત દ્વારા ખેડૂતને ભોળવી 51,77,000 ચોરીના કિસ્સામાં એક વ્યક્તિ પકડાયો અને મુદ્દામાલ રિકવર થયો. દુધઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના પ્રમાણે સુખપર સીમ વિસ્તાર સર્વે નંબર 121 વાળી જમીન, તાલુકો bhachau, kutch ખાતે બનેલ, જે તારીખ 18/9/25ના એક ભગવા કપડાં પહેરેલ ઈસમ પોતાની ઓળખ એક આશ્રમના મહંત તરીકે આપી પોતાને સપનામાં ફરિયાદીનું દુઃખ દૂર કરવા માટે નિમિત્ત બનાવેલ છે તેમ ફોનથી કહી ફરિયાદીના ખેતરમાં વિધિ કરવાનું કહેલ, જે બતાવેલ જગ્યાવાળી જમીનમાં સવારના ભાગે તે ઈસમ દ્વારા વિધિ કરી સાંજના સમયે તે જગ્યા પર ફરિયાદીને માટી ખોદવાનું જણાવેલ, જેથી ફરિયાદી દ્વારા તેમ કરતા ત્યાંથી ભગવાનની મૂર્તિ તથા સિલ્વર કલરના સિક્કા નીકળેલ, તો તે ઈસમ દ્વારા ભગવાન પ્રસન્ન થયા હોવાનું જણાવેલ અને કહેલ કે જેમ જેમ ધન અને રૂપિયા જમીનમાં દાટશો તેટલું ધન વધારે બહાર આવશે. તેથી ફરિયાદી દ્વારા તેની વાતોમાં આવી ઘરે રહેલ બાપા દાદાની માલિકીના જૂના સમયના સોનાના દાગીના, 100 ગ્રામ સોનાનું બિસ્કીટ તથા રોકડા રૂપિયા એક ડબ્બામાં ભરીને ઈસમના કહેવા મુજબ જમીનમાં દાટી દીધેલા. ત્યારબાદ તેના દ્વારા ફોનથી જણાવેલ કે તે જગ્યા તારીખ 11/9/2025 સુધી સાંજ સવાર અગરબત્તી કરી ત્યારબાદ ખાડો ખોદવાનું જણાવેલ હતું. જેથી ફરિયાદી દ્વારા તેમ કરતાં કોઈ દાગીના કે રોકડા રૂપિયા મળેલ નહીં. જેથી ઈસમને ફોન કરતાં ફોન ઉપાડેલ નહીં અને ત્યારબાદ ફોન સ્વિચ ઓફ કરી દીધેલ. આમ આ ઈસમ ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરીને આ સોનાના દાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરી લઈ ગયેલ હોય, જેથી સદરહુ ગુનાહિત વિશ્વાસઘાતથી ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા તથા સંડોવાયેલ આરોપીને ઝડપથી પકડી પાડવા R R Vasava, Police Inspector, Dudhai Police Station નાઓ staff દ્વારા જરૂરી ટીમો બનાવી પ્રયત્નશીલ હતા. તે દરમિયાન હ્યુમન સોર્સિસ, ટેકનિકલ એનાલિસિસના આધારે સદરહુ મહંત તરીકે ઓળખ આપનાર ઈસમ રમેશનાથ ધીરાનાથ વાદી, ઉંમર વર્ષ 35, રહે વાદીનગર, bhachau, તાલુકો bhachau, જિલ્લો kutch, હાલે રહે જૂની મોટી ચિરઈ, તાલુકો bhachau, જિલ્લો કચ્છવાળાને તારીખ 18/9/2025ના 2 વાગ્યે ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સદરહુ આરોપી જે વિવિધ આશ્રમોના સંત મહંત તરીકેની ઓળખ આપી સીધી તથા આડકતરી રીતે મોબાઈલ ફોનથી માણસોનો સંપર્ક કરી ઘરેણાં તથા રોકડા રૂપિયા જમીનમાં દટાવી વધારે સોનું તથા રૂપિયા મળશે તેવી લાલચ આપીને વિશ્વાસઘાત કરી ત્યારબાદ ચોરી કરી લઈ જવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. પોલીસે કુલ રિકવર કરેલ મુદ્દામાલ 51,77,887 છે. ઉપરોક્ત કામગીરી R R Vasava, Police Inspector અને Dudhai Police staff UHC Hardevsinh Sarvaiya, PC Narayanbhai, PC Bharatbhai, PC Yogeshbhai, PC Vishnubhai નાઓએ કરવામાં આવેલ. ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
એક પેડ માં કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 20 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.